નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જે લોકોની કિસ્મત ખરાબ રહે છે એના શું કારણો હોય છે એના વિશે છે અને એ કારણોને કેવી રીતે દૂર કરવા એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી કરીને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, સૌથી પહેલાં તો તમને જે કંઈ પણ મળ્યું છે, જે કંઈ પણ તમારી પાસે છે, એમાં તમે ખુશ નથી રહી શકતા, એમાં તમે સંતોષ નથી માનતા, તો તમારે દુઃખી થવાનો વારો આવે છે. અને એ અસંતોષના કારણે તમને લાગે છે કે તમારી કિસ્મત ખરાબ રહે છે. એટલા માટે જે કંઈ પણ મળ્યું છે તેમાં સંતોષ રાખો. નંબર 2, બીજા લોકોની કિસ્મત ઉપર હસીને મજાક ઉડાવવાથી પણ આપણી કિસ્મત ખરાબ રહેતી હોય છે. એટલે ક્યારેય પણ કોઈ પણ લોકોનું અપમાન ન કરવું જોઈએ. જે લોકો સારા કાર્ય કરે છે તેની પ્રશંસા કરવી જોઈએ. નંબર 3, ઘણા લોકો મહેનત નથી કરતા અને આળસના કારણે બેસી રહેતા હોય છે અને કહે છે કે મારી કિસ્મત ખરાબ રહે છે. જો મિત્રો કામ નહીં કરીએ અને આળસ કરીશું તો હંમેશા દુઃખી થવાનો જ વારો આવશે. એટલા માટે જીવનમાં પ્રગતિ કરવા માટે સતત પ્રયત્નશીલ રહેવું ખૂબ જ જરૂરી છે. નંબર 4, ન્યાય સાથે ના રહેવાથી અને અન્યાય કરવાથી. જે લોકો અન્યાય કરે છે, ન્યાયના પક્ષમાં નથી રહેતા, એમની કિસ્મત ખરાબ રહે છે. નંબર 5, ખોટી જગ્યાએ સમયનો ઉપયોગ કરવાથી અને સાચી જગ્યાએ સમયનો દુરુપયોગ કરવાથી. સાચા સમય પર તમે કામ નથી કરી શકતા અને પાછળથી પસ્તાવાનો વારો આવે છે અને પછી દુઃખી થવાનો વારો આવે છે. એટલે સમયનો સાચો ઉપયોગ કરો. નંબર 6, જ્યારે આપણે કોઈ પણ વ્યક્તિનું દિલ દુભાવીએ છીએ, તે વ્યક્તિના દિલને ઠેસ પહોંચાડીએ છીએ, તો પણ આપણી કિસ્મત પર તેની અસર જરૂર થાય છે.
તેથી ક્યારે કોઈ પણ વ્યક્તિનું દિલ ના દુખાવો અને હંમેશા બની શકે તો કોઈ વ્યક્તિની મદદ કરવી અને સારું કાર્ય કરો. નંબર 7, અભિમાન અને ઘમંડ કરવાથી પણ આપણું નસીબ સાથ નથી આપતું. એટલા માટે કોઈ પણ વસ્તુનું ક્યારેય પણ અભિમાન ના કરવું જોઈએ. સફળ લોકો રસ્તો બદલે છે, ઈરાદાઓ નહીં. અને અસફળ લોકો પોતાના ઈરાદાઓ જ બદલી નાખે છે. એક ટીમ્પા જેટલું જીવન છે માણસનું, પરંતુ અહંકાર સમુદ્રથી પણ મોટો છે. જો તમને પ્યાર કરવાવાળું તમને પરેશાન ના કરે તો સમજી લેવું કે તમે એમને ખોઈ દીધા છે. જે સંબંધોમાં તમારી કિંમત નથી થતી એ સંબંધોમાં જ તમે પોતાની જાતને લૂંટાવી દો છો. આ દુનિયાની રીત છે સાહેબ. અહીંયા મજબૂતથી મજબૂત લોઢું પણ ઓગળી જાય છે. ઘણા બધા જુઠ્ઠા ભેગા થઈ જાય તો સાચું પણ તૂટી જાય છે. તમે જો કોઈના 100 કામ સારા કરશો અને એક કામ ક્યારેય નહીં કરો તો એ માણસ શું કર્યું એ ભૂલી જતા હોય છે અને જે કામ નથી કર્યું એ કામને યાદ રાખતા હોય છે. દર્દ સિવાય જિંદગી અધૂરી છે તો પણ જીવવું જરૂરી છે. ના કરજો અફસોસ તમારી જિંદગી પર, કારણ કે તમારી જિંદગી વિના કોઈકની જિંદગી અધૂરી છે. જીવન મળ્યું છે તો ખુશીથી જીવી લેવું સાહેબ, કારણ કે રોજ સાંજે એક સૂરજ નહીં પરંતુ આ જિંદગીનો એક અનમોલ દિવસ ઘટી જાય છે. જે તમને સમજે એની સામે તમારે ચોખવટ કરવાની જરૂર નથી અને જે તમને ના સમજી શકે એની સામે ચોખવટ કરવાનો પણ કોઈ મતલબ નથી. કોઈને ખોટા સમજતા પહેલાં સૌ પ્રથમ તેની પરિસ્થિતિ જાણી લો, કારણ કે ભૂલથી પણ કેટલાક સારા સંબંધો તૂટી જતા હોય છે.
પોતાના મનની પીડા માટે આ સંસારને દોષ ના આપો, પોતાના મનને જ સમજાવો, કારણ કે પોતાના મનનું પરિવર્તન જ તમારા બધા જ દુઃખોનો અંત છે. ક્યારેય પણ એ માણસને દર્દ ના આપતા જે માણસ તમને દિલથી ચાહતા હોય, કારણ કે એક સમય એવો પણ આવશે કે તમારી પાસે દિલ તો હશે, પરંતુ તેને ચાહવાવાળા નહીં હોય. ફક્ત માણસ હોવું એ જ કાફી નથી હોતું, પરંતુ માણસની અંદર માણસાઈ હોવી ખૂબ જ જરૂરી છે. એક નાનકડી ભૂલ જિંદગી જીવતા શીખવાડી દે છે. કોણ પારકું અને કોણ પરાયું એ પળવારમાં જ શીખવાડી દે છે. લોકો એ વાતો કરે છે કે જિંદગીભર સાથે રહીશું, પરંતુ એ નથી જણાવતા કે મહોબ્બતની સાથે કે પછી યાદોની સાથે. આપણી આંખ હંમેશા એ લોકો જ ખોલે છે જે લોકો પર આપણે આંખ બંધ કરીને ભરોસો કરતા હોઈએ છીએ. એની સાથે રહો જેની તબિયત ખરાબ હોય, પરંતુ એની સાથે ના રહો જેની નિયત જ ખરાબ હોય. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે જે વસ્તુ તમને ચેલેન્જ કરી શકે છે એ જ વસ્તુ તમને ચેન્જ પણ કરી શકે છે. દુનિયા ફક્ત એ લોકોના જ હાલ પૂછે છે જે લોકોના હાલ ઠીક હોય, બાકી જે તકલીફમાં હોય છે તેના તો મોબાઈલ નંબર પણ ખોવાઈ જતા હોય છે. જેટલું ઝડપી ડિલીટ થાય છે એટલું ઝડપી ડાઉનલોડ નથી થતું. સમય સર્જનમાં લાગે છે, વિસર્જનમાં નહીં. પછી તે ભલે કોઈ એપ્લિકેશન હોય કે પછી કોઈ સંબંધો હોય. કોઈ માણસ ઉપર આંધળો ભરોસો કરીને જુઓ, પછી એ જ માણસ તમને શીખવાડશે કે કોઈ પર પણ આંધળો ભરોસો કેમ ના કરવો જોઈએ. તમારો પરિવાર કેટલો અમીર છે એ મહત્વનું નથી, પરંતુ તમારો પરિવાર કેટલો ખુશ છે ને એ મહત્વનું છે. જીવનનો સૌથી સાચો સંબંધ એ છે જે તમને પીઠ પાછળ પણ સન્માન આપે. નસીબ નસીબની વાત છે સાહેબ, કોઈ નફરત કરીને પણ પ્યારને મેળવે છે અને કોઈ મહોબ્બત કરીને પણ એકલા રહી જતા હોય છે. નવા જમાના અને જૂના જમાનાથી કોઈ મતલબ નથી સાહેબ, કારણ કે સારા સંસ્કાર મા બાપ અને પરિવારના સારા માહોલથી મળતા હોય છે. દરેક વ્યક્તિ ત્યાં સુધી સહન કરે છે જ્યાં સુધી તેને સહન કરવાની ક્ષમતા હોય છે. પછી તે ના સંબંધને મહત્વના ગણે છે કે પછી ના સંબંધીઓને. જેમની સાથે વાત કરીને ખુશી ડબલ થઈ જાય અને દુઃખ અડધું થઈ જાય, એ જ આપણું પોતાનું હોય છે. બાકી બધી આ દુનિયા છે. જિંદગીમાં ક્યારેય કોઈના માટે રડશો નહીં, કારણ કે જે પોતાના હોય છે એ ક્યારેય પણ રડવા નથી દેતા અને જે રડાવતા હોય છે એ ક્યારેય પોતાના નથી હોતા. સંઘર્ષ કરતા રહો મિત્રો, કારણ કે સંઘર્ષમાં માણસ એકલો જરૂર હોય છે અને સફળતા મળ્યા પછી આખી દુનિયા તેની સાથે હોય છે. જે આપણા પોતાના છે તે છોડીને ક્યારેય નથી જતા અને જે છોડીને જાય છે એ ક્યારેય પણ આપણા પોતાના હોતા જ નથી. કોશિશ કરવાનું ક્યારેય ના છોડો, કારણ કે બીજો વ્યક્તિ તૈયાર જ બેઠો છે તમારા ખોયેલા અવસરનો લાભ લેવા માટે. જે માણસ તમારા શબ્દોની કિંમત નથી સમજી શકતા એ માણસ સામે મૌન રહેવું જ વધારે સારું હોય છે. કેટલાક લોકોમાં દિલની જગ્યાએ કેલ્ક્યુલેટર હોય છે.
એ લોકો હાથ મિલાવતા જ ગણતરી કરી લે છે કે મને આ માણસથી કેટલો ફાયદો થવાનો છે. તમારી જિંદગી તમારા હાથમાં છે, એટલે એને બહેતર બનાવવા માટે ક્યારે કોઈથી પણ ઉમ્મીદ ના રાખો. તમારી સૌથી મોટી દોલત તમારો સમય છે, એટલે જેને પણ આપજો વિચારીને આપજો. દિલની તો ખાલી વાત કરે છે આ જમાનો, પરંતુ મહોબ્બત તો આજે પણ ચહેરાથી થાય છે. પસાર થઈ જશે આ સમય પણ, થોડી ધીરજ રાખો. જ્યારે ખુશી નથી ટકી શકી તો ગમની પણ શું ઓકાત છે. એક પળ માટે માની લઈએ કે કિસ્મતમાં લખેલા ફેંસલા બદલાતા નથી, પરંતુ શું ખબર તમે ફેંસલો તો લો, કિસ્મત જ બદલાઈ જાય. જિંદગી છે તો આસાન કેવી રીતે હોઈ શકે, અને જો આસાન હોય તો એ જિંદગી કેવી રીતે હોઈ શકે? કોઈ માણસની પાછળ ભાગીને તમારી વેલ્યુ ક્યારે પણ ઓછી ના કરો દોસ્તો, કારણ કે જે તમારું છે એ તમને છોડીને બીજે ક્યાંય પણ નહીં જાય. કેટલી અજીબ વાત છે ને સાહેબ, લોકો પળભર ખુશ રહેવા માટે આખી જિંદગી દુખી રહે છે. સફળ લોકો રસ્તો બદલે છે, ઈરાદાઓ નહીં, અને અસફળ લોકો પોતાના ઈરાદાઓ જ બદલી નાખે છે. એક ટીમ્પા જેટલું જીવન છે માણસનું, પરંતુ અહંકાર સમુદ્રથી પણ મોટો છે. જો તમને પ્યાર કરવાવાળું તમને પરેશાન ના કરે તો સમજી લેવું કે તમે એમને ખોઈ દીધા છે. જે સંબંધોમાં તમારી કિંમત નથી થતી એ સંબંધોમાં જ તમે પોતાની જાતને લૂંટાવી દો છો.
સારું વિચારશો તો સારું થશે, ખરાબ વિચારશો તો ખરાબ થશે. તમે એ જ બનશો જે તમે આખો દિવસ વિચારો છો. એટલા માટે હંમેશા સારું વિચારો. જો કોઈ તમારા વગર ખુશ છે તો એને ખુશ જ રહેવા દો. એની પાછળ પડીને તમારી પોતાની કિંમત ઓછી ના કરો. જેમનો સમય ખરાબ છે એમનો સાથ જરૂર આપો, પરંતુ જેમની નિયત જ ખરાબ છે એમનાથી દૂર રહેવું જ વધારે સારું હોય છે. મેં સંબંધોને સમય આપીને પણ જોઈ લીધા, પરંતુ હવે મને સમજમાં આવ્યું કે એકલા રહેવાનું જ પસંદ છે આ દુનિયામાં. તમારું દુઃખ એ તમારા મનના વિચારો છે. તમે જેટલું વધારે વિચારશો એટલા જ તમે દુઃખી થતા જશો. આપણે જેમની જેટલી ચિંતા કરીએ છીએ ને, હંમેશા એ લોકો જ આપણી કદર નથી કરતા. જે પ્રયાસ કરવાનું નથી જાણતા એને દરેક સમસ્યા મોટી લાગે છે. મને ઇંતજાર છે જિંદગીના છેલ્લા પાનાનો. સાંભળ્યું છે કે છેલ્લે બધું જ ઠીક થઈ જાય છે. વાત વાતમાં ગુસ્સો કરવાવાળા લોકો એ હોય છે જે પોતાના કરતાં બીજાની વધારે ચિંતા કરતા હોય છે. ખબર નહીં કેમ છોડીને જતા રહે છે એ લોકો જેમને આપણે જિંદગી સમજીને ક્યારે પણ ખોવા નથી માગતા. ખુશ રહેવાનો ફક્ત એક જ મતલબ છે કે ઉમ્મીદ ફક્ત પોતાનાઓથી રાખો, પોતાનાથી રાખો અને બીજા લોકોથી ક્યારેય ના રાખો. જ્યારે સમય ખરાબ હોય તો પરેશાન ના રહેતા મિત્રો, કારણ કે પસાર થઈ જાય છે એ સમય પણ, જે સમયનું પસાર થવું ઘણું મુશ્કેલ હોય છે. પોતાનાથી મળેલી સબક બસ એટલું જ શીખવાડે છે કે કોઈથી એટલા જ મળો જેટલા તમને એ લોકો મળવા માગે છે.
કેટલી અજીબ વાત છે ને સાહેબ! ભરોસો એક સારા માણસની ભલાઈ જોઈને થાય છે અને પછી એ માણસની હકીકત જાણીને ખતમ થઈ જાય છે. જ્યાં ઇજ્જત ના હોય ત્યાં જવું નહીં, જે સાંભળતા નથી એમને સમજાવવા નહીં, જે પચતું નથી તેને ખાવું નહીં અને જે સાચું બોલવા છતાં પણ રિસાઈ જાય ને તેમને મનાવવા નહીં. જે પોતાના નથી એમની ઉપર હક શું બતાવવાનો અને જે મુશ્કેલીમાં સાથ નથી આપતા એમની આગળ દુઃખ શું બતાવીને ફાયદો? દોસ્ત એ હોય છે જેની સાથે આપણે વાત દિલ ખોલીને કરી શકીએ, ના કે સંભાળીને વાત કરવી પડે. કોઈ પણ આપણું નથી હોતું અહીંયા, બધા જ ટાઈમ પાસ માટે આપણને પોતાના બનાવતા હોય છે. જે તમારી કિંમત ના સમજી શકે એમની સામે જબરદસ્તી તમારો પ્રેમ ક્યારેય પણ ના બતાવતા મિત્રો. સમય બદલવાથી એટલી તકલીફ ક્યારેય નથી થતી જેટલી તકલીફ આપણા પોતાનાઓ બદલાઈ જતા હોય છે ને ત્યારે થતી હોય છે. ખરાબ સમયનો પણ એક સારો ગુણ હોય છે કે જ્યારે પણ આવે છે ત્યારે આપણી જિંદગીમાંથી ફાલતુ લોકો દૂર થઈ જાય છે. જો મિત્રો, જિંદગીમાં તમારે કંઈક કરવું છે તો શરૂઆત કરવી જ પડશે, કારણ કે વિચાર કરવાથી તો ફક્ત ને ફક્ત ચિંતા જ મળતી હોય છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.